જ્યારે તમે સર્પદોષ કહો છો તો સામાન્ય રીતે તે ચામડીને અસર કરે છે. તે સાપનો શ્રાપ છે. સાપનો શ્રાપ એનો મતલબ એ નથી કે બહાર કોઈ સાપ બેસીને તમને શ્રાપ આપે છે. અંદર રહેલો એક સાપ તમને શ્રાપ આપે છે. હવે એક શરીર પાંચ તત્વોએ સૂક્ષ્મ સ્તરે પોતાને પંચપ્રાણ તરીકે પ્રગટ કર્યા છે, જે સિસ્ટમમાં મૂળભૂત ઉર્જાના પાંચ સ્વરૂપો છે. તેનું એક પાસું જેને આપણે સાપ કહીએ છીએ તેની સાથે ખૂબ સીધી રીતે અને નજીકથી સંબંધિત છે. તો અમુક કારણોથી એવું થાય છે કે તમારો વ્યાન વાયુ
Vyana Vayu.
કે વ્યાન પ્રાણ અમુક રીતે વર્તે છે, તો તમારી ચામડી એક સરીસૃપ પ્રાણી જેવી બની જાય છે. તો જ્યારે આપણે સર્પદોષ કહીએ છીએ તો આપણે ઊર્જા વિશે વાત કરીએ છીએ. તે સરીસૃપ જેવી બની ગઈ છે. તમે જાણો છો, તમારા મગજમાં એક સરીસૃપ મગજ છે. તમારા મગજનો લગભગ આટલો ભાગ સરીસૃપનો છે. તો તે સરીસૃપ પોતાને પ્રગટ કરી શકે છે, કેમ કે તમારી ઉર્જાઓ અમુક રીતે કામ કરવા લાગે છે અને તે અમુક વસ્તુઓ કરીને દૂર કરી શકાય છે. ભૈરવી મંદિરમાં આપણે સર્પ સેવા કરીએ છીએ અને સર્પ સેવા ઉદયના રાફડાની માટી સાથે એટલે કરવામાં આવે છે જેથી તે દૂર કરી શકાય છે. તે તમારી ઉર્જામાં એક સરળ ફેરફાર છે.